તો જો બધા પૂછતા હોય ને મણી કે તમે તબેલામાં જે ભીહુંને નવરાવો એ હાથિયા તમે કાંથી લેવો, તો હું જો આ ભાઈની દુકાનેથી લઈ જાઉં, પોરબંદરથી લેવા, ભાણવડમાં નથી જડતા. અને પછી મને હે ને વિડીયામાં કોમેન્ટ આવે કે તમે ભીહુંને નવડાવો એ મોજું તમે કાંથી લેવો, તો મોજું આ ભાઈની દુકાનેથી લઈ જાય અને ભાઈ પાસેથી જાણીએ આપણી. અને જો આ ઘોડાની, ગાયોની, બધાની જે લગતો સામાન હોય એ બધો એટલે બધો અહીંયા જડે જ. કૂતરાનું પેડિગ્રી ને ખાવા પીવાનું બધું એ પણ બધું જડે. અને આ ગાયો ભીહુંના બધું એટલે બધું ઘોડાનો ને શણગારનો સામાન બધું જડે છે ભાઈ?
ઘોડાનો, ગાયનો, ભેંસનો, પાલતુ જાનવર જેટલા છે ને, જેટલા પણ પાલતુ જાનવરનો એનો ટોટલનો સામાન અમારી ત્યાં મળે.
મળે, હા. એટલે જો આ બધું એટલે બધું હે ને એક જ ઠેકાણે તમારે ધક્કો થાય, બધું એટલે બધું જડે જાય. તો અમે અમારા રૂભાની રિયાન ગોરિયું પણ આથી લઈ જઈએ. અને બીજા નંબરમાં કે હું મોજા તો હે ને આજ લગભગ તબેલો શરૂ કર્યો ને તે દુની હું આથી જ લઈ જાય. અને ચાર મોજું લઈ જાય અને વાપરતી હોય ને તાર હે ને બધાની કોમેન્ટ આવે કે તમે આ ભીહુની નવરાવાનો હાથિયા હે એ તમે કાંથી લેવો. તો જો ભાઈ, તમારી દુકાનનું એડ્રેસ આપી દો.
અમારી દુકાનનું એડ્રેસ છે પોરબંદર ગાયવાડી, દેના બેંકની બાજુમાં, સિલ્વર પેટ શોપ.
હા હા
મારો મોબાઈલ નંબર છે 99740 75303.
હા હા તો
પાછો એકવાર નંબર બોલું છું, 99740 75303.
હા, તો એમાં હે ને કોન્ટેક્ટ કરજો કે બપોરના ટાઈમિંગ ક્યારે બંધ હોય ને આપણી ગામમાં આવ્યા હોય તો દુકાન બંધ હોય તો ભાઈ હે ને આવે ને ખોલે ને. પણ મને ત્યાં અનુભવ હે એટલે હું કાં કે હું આવી હોય ને મારો ટાઈમ એવો જ હોય કે હું બપોર વિસારે જ આવી હોય. અને બપોર વિસારે આવવાને એટલે ભાઈને મારે ફોન કરવાનો થાય, ભાઈ એની ટાઈમે આવે, મણી મોજા કાઢી દે, પછી મોજા લઈને જતી હોય. એટલે જો આ બધું ભાઈ દેખાડે, મનીષ આ બાજુ આવે ને દેખાડી દે.
પછી જો આ છે ને ગાયું ભેહુંના અસોડા કરવાનું કૂણું અને પોચું દોયડું. આ દોયડું કોઈ દી કડક નથી થતું ને આ મજબૂત બહુ જ આવે છે. આ દોયડું બીજે ક્યાંય નહીં મળે આપણા સિવાય.
હા.
ને આ દોયડા બાંધવાથી ભેંસને કે ગાયને કે ઘારા નથી પડતા.
હા.
પછી એમાં ને એમાં આવશે અલંગનું.
હા.
આ પ્યોર અલંગનું દોયડું આવશે. આમાં આટલા બધા કલર આવશે દોયડામાં.
હા.
પછી એક આ નવો મોયડો છે. આ મોયડો લગભગ ક્યાંય નહીં ચડાવ્યો હોય. આ છે ગાયનો મોયડો.
હા, એના કેટલા?
આ ગાયના મોયડાના છે 280 રૂપિયા.
હા.
આ છે ને એકદમ પોચો આવશે.
હા, પોસો. હા.
આમાં નહીં એની ચામડી છોલાય, વાળ નહીં નીકળે.
હા.
બહુ સારો મોયડો છે.
અને આ આપણી મીરા હે, એવડી એવડી હોય ને તો એને આરામથી થઈ જાય અને રૂપારો એવો લાગે અને બહુ મસ્તીનો હે. એટલે કે હું આ વખાણ કરવા હાટું નથી આવી, પણ તમે આવે અને રૂબરૂ જોવો.
ના, આ પેલી જ વાર આવ્યો છે, હજી ક્યાંય ગામમાં નથી આવ્યો.
નતા આવ્યો, હા, મેં ખુદ નથી જોયો, નકર અમારે તબેલામાં તો નવું આવ્યું હોય આવે, પણ આ હે નહીં ન્યા.
હા હા.
હા.
આ પછી નજરિયા છે.
હા.
આ બંને ભેંસને અને ગાયને એને બાંધે ને એ નજરિયા.
હા, નજરિયા.
એટલે કઈ પણ ગાય ભેંસને લગતું તમામ વસ્તુ મળી જશે.
હા હા. અને મતલબ કે આ ડોગનું બધું ફૂડ પણ?
ડોગ, એમાં ડોગ, કેટ, ફિશ બધું આવી ગયું, બર્ડ, જેટલા પાલતુ એનિમલ આપણે રાખીએ છીએ ને, જે એનિમલ રાખીએ છીએ ને, એ બધા તમામનો ખોરાક આવી જશે ને તમામની એસેસરી પણ મળી જશે.
હા હા, બધાનું. હા, મળી જશે. હા.
પછી એક આ બળદુના મોયડા છે, જે કુબાવાળા કહીએ ને,
હા હા.
જો એમાં આ છે ને પિત્તળના આવશે.
હા, હા.
હા.
અને એવા આવું તો બધું હાવ જવા માંડ્યું એટલે ભાઈ અને ભાઈ સંભાળીને રાખ્યું ને તે મણી અહીં અંદરથી રાજીપો થયો કે ના, આ એક સારું હે, નકર આવું એ ભાઈ કઈ જોવાને બધું જવા માંડ્યું.
પણ હજી આપણે સંભાળીને રાખ્યું છે થોડુંક. જવા માંડ્યું હવે નાયલોન આવવા માંડ્યું ને આ છે ને હાથનું કામ.
લાઈલો ના. હા, હાથનું કામ છે. એટલે આજ તો હે ને મેં તમારા બધા હાટું થઈને જ આ વિડીયો બનાવ્યો. મેં ભાઈ ની આવે અને પૂછ્યું કે ભાઈ, હું વિડીયો બનાવવા તો વાંધો નહીં? કે જરૂર બેન, બનાવી કે. એટલે એવા હાટું થઈને જ જરૂર બનાવ્યો.
પછી બારે બનાવી લેજો.
તો આ બાજુ આવો. આ કામ હે ભાઈ?
એ ઘોડા માટેનું છે, ઘોડા માથે બેસવાનું જે જીન આવે ને એનો નીચેનો પટ્ટો છે.
હા હા હા
બહાર બધું ડોગનું ને કેટનું ને ઈ.
હા. બોલો.
આ બધું છે ને એ ડોગનો એક પ્રકારનો નાસ્તો છે, જે આપણે ખાઈને કેમ મુખવાસને ખાતા હોય, એ આ બધું ડોગનું ને કેટનું છે.
હા. હા.
આ બધો નાસ્તો છે.
હા.
પછી આ બધા ડોગના કેટના શેમ્પુ છે.
હા.
આ બધી ડોગની ગ્રેવી, ડોગની કેટની ગ્રેવી છે. આ બધા ડોગના ખોરાક છે અલગ અલગ જાતના.
હા.
એમાં ઘણા બધા ખોરાક ફોરેનના એ છે, ઘણા ઇન્ડિયાના એ છે, ઘણા મોંઘા છે, ઘણા સસ્તા છે. પછી આ બધા એની એસેસરી, જેમ કે બેલ્ટ થઈ ગયા, એ બધી આ એની એસેસરી છે.
હા. હા. હા.
પછી આ બાજુ એના દાંતિયા છે, નેલ કટર છે, કોસ્મેટિક ઘણું બધું છે.
બહુ બહુ બધું જો આ બધી હાકરી ને એ બધું હાકરું હે. આ એણી આપણી રિયાન હાકર એ આથી જ લેગલ હે. ભાઈની મારાની દુકાન નાની હે, પણ કોઈ વસ્તુ તમે આ આવે ને માગ્યો ને હા, બધું જડી જાય.
<laughs> A to Z વસ્તુ છે.
પાલતુ જાનવરની લગતી વસ્તુ બધી આવી જાય ને.
તમામ તમામ.
હા. કૂતરો હે બહુ હેલ્ધી અને એની દવા આથી લઈ જાય ગોળી. બહુ કૂતરાનું પૂછે. પછી આ ભીહું મારો તબેલો છે એટલે તબેલામાં જે જે વપરાય ને એ બધી કોમેન્ટ આવે તો તમે એ ક્યાંથી લાવો?
હા, એમાં ભેહુંને લગતા બ્રાન્ડ આવે ને બહુ સારા છે તમારા ઢોરોને.
હા ના જાય.
ઢોરો બહુ ઢોરો નહીં છે.
હા હા. ને પાછી તમારે ત્યાંથી વસ્તુ ઓલા હાથીઓ એક ને એક હાથીઓ લગભગ નહીં હાલતો હોય તો વરસ દોઢ વરસ હાલે. ને અમારે તો
એ ખાસ એમાં છે ને બે ક્વોલિટી આવવા માંડી. એક લાલ આવે ને એ ભેહું ભડકે એ બહુ, એ હાલતી નથી.
હા, હાલતી નથી.
આ જે ઝાડે છે ને એ બહુ આવે.
હું આગળ એક વખત આવી હતી, તમને ખબર હોય તો, એ માંગ્યા હતા ત્યારે હતા ને.
હા હા,
હા, એ બધા શેમ્પુ હે. અને શેમ્પુ હું તો ખબર નહીં એમાંથી કયું લઈ ગઈ હતી ને મને કઈ યાદ નથી, પણ એનાથી રિયાના રીસા થયા બહુ જ અસલ ના ભાઈ. એક ખબર નહીં મને આથી જ હું લઈ ગઈ હતી ત્યારે મારા કૂતરાને હે ને બિલકુલ રીસું નતું. એ આ શેમ્પુ એક બોટલ વાપરી ને તો એટલું રીસું થઈ ગયું, એકદમ આમ રૂસો થઈ ગયો.
એવું હોય ને તો એનો ફોટો પાડી દે.
હા, આ વખતે આ બોટલ હવે તો મોટો થઈ ગયો, નાનો હતો ત્યારે લઈ ગઈ હતી.
અને આ એને ખવડાવવાનું પણ જડે?
આ બધા છે ને એના બાઉલ છે.
હા.
એના જે વાટકા કહેવાય ને એ, એમાં નાનાથી લઈને મોટી સાઈઝ છે. નાનામાં નાના ડોગથી લઈને મોટામાં મોટા ડોગ સુધી તમને ખાવાનું બાઉલ જોઈએ.
હા હા.